રામ બાબુ સંતોષી બાબુ સિદ્ધ બંધુ માટે એક નહીં પણ એક જીવ જંતુ એક ખિસખોલી જેવી ખિસખોલી એને નથી હાથી ધોળી

દીકરીને આપણે કન્યાદાન દેવું છે એવો આ વર્ષો માવઠું જેવો શ્રાવણ આહાટ માં ને એવો વર્ષો એમાં જ આપણે એવું વર્ષી છે બધી રીતે તન મન અને ધન થી પાટી બોલાવી દો રાદનપુરના પાદરમાં જે તારીખ આપણે નક્કી થાય કે આ સ્થળે સમૂહ લગ્ન છે અને એ નવ તારીખે તો એક વાગે તો એવા બધાય મંડળ કરી નાખો આખા ત્યારે ચાર હુંડાના અને જવાબદારી અમારા હુંડા ની અમારી જવાબદારી રહે પચીસ છોકરાઓની અમારી દોઢીઓની જવાબદારી રહે ગામડે ગામડે જેમ સાધુ ના તેલ ભરે અને ઘરે ઘરે આટો મારી એ તેલ ઉઘરાવી અને હરદારો મુંડિયા ને હરિહર કરાવે છે એમ તમે બધા નાચ ગંગા જેની માથે દેખ લઈ લો સમાજ માટે કે આપણે જવું પડશે તમારી દીકરીઓના જેમ લગ્ન કરો છો તો એના માટે સમાજ ઉમટી પડો અમારે રાડ્યું ન પડે તમે શું કેવું પડે આ ત્રણે ત્રણ જગ્યા અને વિહોતર ના તરફથી ધાંધલપુર ની અંદર જે આમંત્રણ છે ધાંધલું પધારો ધાંધલું પધારો અરે મારી જો બેલરો થાય અને સમો લગ્ન ની જાન તલ ન કીતા બધા બેનરો ઠેઠ મારી દેવાના અને સાથે સાથે બધું કહી દઉં સાચ લેવા દાવી ધોણી શંકર એ મારું કામ નથી સાથે સાથે બધાય ધુંડા ની જવાબદારી સમૂહ લગ્ન એમ નામ નઈ થાય અને સારી દી રીતે કરવા છે એક એક દીકરી ને એક એક લાખ રૂપિયા નો ખર્ચ થાય એ 500 દીકરી થાય ને તોય આપણે લડી લેવાનું છે પણ એક વખત એવું બધી બતાવો

સંગઠન થશે બીજા સમાજ અને ખ્યાલ આવશે કે ના રબારી સમાજ એકતા વાળો છે એકતા કરવાની છે એના માટે શુભલગ્ન કર્યું છે સમાજની એકતા થાય સમાજ અમે શ્રી માટે એક થાય સમાજની અંદર ખુદ પ્રગતિ થાય એ માટે બાપ આ શમલગ્નના છે અહીં ધાધરમુડની અંદર જાહેર આમંત્રણ થળભાઈ કીધું છે પણ અમે કેવી છે ધાંધરમુડની અંદર જટલું મને એટલું કાયું કહેશો વેલાહાર તોઈ લેજો ફેરાવડ કર્યો તો વેલાહાર વહેલા જાગજો આવી ગયો પાંચ વાગ્યે